મોટા ભાગના ગુંડાઓ તો ભાજપમાંથી ચૂંટણી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે ગુંડા જ ગુંડા છે અને તમામ ગુંડાઓ સારી સારી જગ્યા ઉપર બેસી ગયા છે તો ગુજરાતમાં હરસંઘવીની કે ડીજીની કોઈ એવી હેસિયત છે કે જે ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે ભાઈ હર હરસંઘવીની હેસિયત હોય ગુજરાતના ડીજી જે એ ભાજપવાળાથી બીતામો હોય ગુજરાતના ડીજી મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક નો લાગતી હોય

કે શું થયું રામ જાણે ત્યાં તો ગોંડલમાં ગુંડાઓ બેફામ બન્યા છે અને ગુંડાઓએ એક નિર્દોષ યુવાનને બેફામ માર માર્યો એ એ પછી જ્યારે માર ખાનાર પીડિત યુવાન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાવા ગયો તો ભાજપના રાજમાં ગુંડાઓ કરતા પણ વધુ નાગાઈ ઉપર ઉતરી ગયેલી ભાજપની ગોંડલની પોલીસે એફઆઈઆર નો લખી ચોવીસ કલાક સુધી માર ખાનાર વ્યક્તિની એફઆઈઆર નો લખવામાં આવી

વીંછિયામાં કોળી સમાજના યુવાનની હત્યાની ઘટના હોય પોલીસની ભૂમિકા ગુંડાઓ જેવી આ ગુજરાતમાં ભાજપના રાજમાં ભાજપના ગુંડાઓથી બચવું કે પોલીસથી બચવું જીવવું કે ન જીવવું આ પ્રશ્ન ગુજરાતમાં ઉભો થયો છે અને ગુજરાતના હર્ષસંઘવી અને ગુજરાતના પોલીસ અધિકારી ફાંકા ફોજદારી કરે છે કે સો કલાકની અંદર ગુંડાઓનું લિસ્ટ બનાવવું પણ કયા ગુંડાઓ મોટા ભાગના ગુંડાઓ તો ભાજપમાંથી ચૂંટણી લડી લડીને ધારાસભ્ય બની ગયા છે કેટલાક ગુંડાઓ ભાજપમાંથી સાંસદ સભ્ય બની ગયા છે કેટલાક ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતની અંદર ચૂંટાઈ ગયા છે કેટલાક ગુંડાઓ મહાનગરપાલિકા અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈ ગયા છે ભાજપમાંથી બાકી રહ્યા હતા એમાંથી કેટલાક ગુંડાઓ બોર્ડ નિગમની અંદર ગોઠવાઈ ગયા છે પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ ભાજપના તાલુકા જિલ્લાની અંદર કે પ્રદેશમાં નાના મોટા હોદ્દેદારો બની ગયા છે પછી જે ગુંડાઓ બાકી રહ્યા એ દિલ્હી વૈયા ગયા છે ગુંડા જ ગુંડા છે અને તમામ ગુંડાઓ સારી સારી જગ્યા ઉપર બેસી ગયા છે તો ગુજરાતમાં હરસંઘવીની કે ડીજીની થોડી એવી હેસિયત છે કે જે ગુંડાઓ તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને બેસી ગયા છે એનું લિસ્ટ બનાવે પબ્લિક પબ્લિકની આંખમાં ધૂળ નાખવા માટે થઈ ગુજરાતની જનતાને છેતરવા માટે થઈ અને લલ્લુ પંજુ ટાઈપ ના ટકોરી કઈક નાના મોટા દારૂ પીવાના કે દારૂ વેચવાના કે કંઈક ચપ્પલ ચોરવાના કે સાયકલ ચોરવાના ગુનામાં પકડાયા હોય એવા એવા લલ્લુ પંજુઓના લિસ્ટ બને છે ભાઈ હર્ષ સંઘવીની હેસિયત હોય ગુજરાતના ડીજી છે એ ભાજપવાળાથી વાળાથી બીતા નો હોય ગુજરાતના ડીજી મુખ્ય પોલીસ અધિકારીને જો ભાજપની બીક નો લાગતી હોય તો આપો ભાજપના 50 ગુંડાઓનો લિસ્ટ લખીને આપે મને કે ખાત્રી બંધ પગલા લેવામાં આવશે

બળાત્કાર થાય છેડતી થાય લૂંટ થાય ગમે તે થાય વિડીયો નહીં હોય તો પોલીસ સાંભળશે નહીં અને વિડીયો નહીં હોય તો એફઆઈઆર નહીં લખે મતલબ હવે આપણે માર ખાવાનો તો કેમેરામેન લઈને ફરવાનો વિડીયો ન હોય જે ઘટનામાં વિડિયો હોય છે એમાં પણ ભાજપના પોલીસવાળા એફઆઈઆર નથી લખતા જે ઘટનામાં વિડિયો નહીં હોય એમાં હરિભજો દોસ્તો ભાજપના ગુંડાઓ ગુજરાતમાં બે ફાર્મ બન્યા છે સો કલાકમાં લિસ્ટ બનાવો કે દસ કલાકમાં લિસ્ટ બનાવું નહીં ભાજપના ગુંડાઓ હવે એટલી હદે બેફામ બન્યા છે કે આનું લિસ્ટ બનાવે મેળ નથી પડે એમ આને ઘર ભેગા કરો તો અને તો જ કંઈક સુધારો આવે એમ છે ગોંડલમાં જે કાંઈ ગુંડાઓ લુખા તત્વ તમે જુઓ છાશ ગોંડલનું નામ આવે છે અને ગુજરાતના હર્ષ સંઘવીના બુલડોઝરની અંદર એટલો દમ નથી કે ગોંડલમાં જઈ શકે

પોલીસ પોતે રીલ બનાવીને વાહવાહિલ લૂટે છે મારા શબ્દો ખરાબ હશે પણ મારી લાગણી ખરાબ નથી મારી ભાષા બરાબર નહીં હોય પણ મારો આક્રોશ બરાબર છે મારી ગુજરાતના તમામ લોકોને વિનંતી છે કે ગુજરાતને ભાજપના ગુંડાઓથી બચાવી લો દોસ્તો ભાજપના ગુંડાથી ગુજરાતને બચાવો જય